રાજ્યના કેબિનેટ કૃષિ મંત્રી ભાવનગર જિલ્લાના મહુવા તાલુકા જીતુ વાઘાણીના અધ્યક્ષસ્થાની મીટીંગ શરૂ થઈ છે જેમાં મહુવાના ધારાસભ્ય શિવાભાઈ ભાવનગર કલેક્ટર ડીડીઓ તેમજ ડિઝાસ્ટર વિભાગના અધિકારી અને મામલતદાર સહિતના સ્થાનિક અધિકારીઓ હાજર છે પ્રભાવિત થયેલા ગામોમાં વાઘનગર વડલી રોડ મોટા ખુટવાડા દુધાડા નાના જાદરા મોટા જાદરા કુબળ ઉમણિયા વદર તલગાજરડા કડમોદર વાવડી કોટિયા બગડાણા સહિતના ગામોમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે રિપોર્ટર રાકેશ ગોહિલ મહુવા ખેતરમાં રણવાના ટાઈમ સમયે ઉપજ લેવાના ટાઈમ સમયે મુશ્કેલી

સંપર્કમાં રહીને પડે છે આગ મેળવીને ખેડૂતોને મળીને એમના ખેતરમાં જે પરિસ્થિતિ જ હોય છે એમની મુશ્કેલી જ હોય છે તંત્રને પણ પ્રાથમિક યાવ તૈયાર કરવાનું છે હવામાં ખાસ કરીને અને ધારાસન ખૂબ સક્રિયતાથી પહેલા દિવસના સંપર્કમાં છે ભારે વરસાદ સોળ ઇંચ જેટલો વરસાદ થયો છે ત્યારે નગરમાં પણ મુશ્કેલી પડી છે અને તાલુકામાં પણ ભારે વરસાદના કારણે ખેડૂતોને એમના પાકમાં તે એકબિયા પાક હોય શીંગ હોય પાસ હોય આ બધામાં ફળફળાડી હોય એ બધી મુશ્કેલી થઈ છે ત્યારે સૌએ પોતાની વાત ઊભી છે રાજ્ય સરકારે ખેડૂતોની સાથે ઊભી છે અને તો આ સમય એને સધિયારો આપવાનો છે માનસિક રીતે માણસ પોતે રહેતો હોય છે ત્યારે એમને સધિયારો પણ મહત્ત્વનો હોય છે બાકી બધી મદદો અને સહયોગ તો થતો જ હોય છે અને કરતા રહેતા હોઈએ છીએ અને તમામ સહકારી આગેવાનો હોય તમામ લોકોને ભાવના હોય છે પણ આપણે સૌ સાથે મળીને એક સારા વાતાવરણમાં રાજ્ય સરકાર માની ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં જે કાંઈ મુશ્કેલી ઊભી થઈ છે એમાં તમામ સહયોગ કરવા માટે રાજ્ય સરકાર એ હંમેશા ખેડૂતોના પડતો ઊભી રહી છે અને ઊભી રહેશે પણ સૌ સાથે મળીને એમને માનસિક સ્થિતિમાંથી બહાર કાઢવાનો પણ સકારાત્મક રીતે પોઝિટિવ રીતે મારી વિનંતી છે કે સૌ સાથે મળીને એવું વાતાવરણ બનાવ્યું કે એમને સારા વાતાવરણની અંદર આ દુઃખ ભૂલાય અને એમની મુશ્કેલીમાં જે કાંઈ થઈ શકે એ આપણે સૌ સાથે મળીને એને સહયોગ કરીએ તત્કાલ કંઈ અત્યારે જાય તમામ સરકાર નહીં બને પણ અમે એટલું ચોક્કસ કહીએ કે લોકોની સાથે સરકાર રહી છે ને રહી છે